એટલે જીવ આ જગતમાં કઈ રીતે આવે છે એનું રહસ્ય જાણવાની જે છે ને માં દેવહૂતિને ઈચ્છા થાય છે. ત્યારે કપિલ મુનિ જે કહે છે ને કહે છે કે માં, આ સૃષ્ટિનો ક્રમચક્ર છે ને હું આખો તને કહી દઉં છું કે જો આ ક્રમ ચક્રને તું સમજી જાય અને સારી રીતે એની મોહ માયામાંથી લિપ્ત થઈ જાય તો તું તારા આત્માનું કલ્યાણ કરી લઈશ. પણ જો તું તારી દીકરીઓ પ્રત્યેની માયા રાખીશ, મારા પ્રત્યેની માયા રાખીશ અને માયામાં જ તારો જીવ જશે તો તું તારું કલ્યાણ કરી શકીશ નહીં. એટલે આખું સાંખ્ય શાસ્ત્ર જે છે ને સમજાવે છે. પહેલો માનો પ્રશ્ન હોય છે કે જીવાત્મા આ જગતમાં કઈ રીતે આવે છે, જીવની ઉત્પત્તિ કઈ રીતે થાય છે? એટલે ભગવાન કહે છે કે જુઓ, માનવ હોય, દાનવ હોય કે કોઈ પણ જળચર પશુ પક્ષી હોય કે પ્રાણી હોય, એની અંદર આ જે સૃષ્ટિ રચાયેલી છે મૈથુન સૃષ્ટિથી આખી સૃષ્ટિ રચાયેલી છે. એક સ્ત્રી અને પુરુષનો જ્યારે સંયોગ થાય છે ત્યારે પુરુષનું તેજ અને સ્ત્રીનું રજ આ બે મળે છે, તો એ મળવાથી માત્ર જીવાત્મા જે છે ને માત્ર પહેલા એક પરપોટાના રૂપમાં હોય છે અને એ પરપોટાના રૂપમાંથી જીવાત્મા એક ચણોઠડીના બી જેવડો થાય છે અને ચણોઠડીના બીથી ધીમે ધીમે બોળિયાના ઠળિયા જેવડો એ જીવાત્મા થાય છે. ધીમે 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 અંડાકારની અંદર આવે છે અને અંડાકારની અંદર આવી અને વિકસે છે ત્યારે એને ગર્ભની અંદર આંખ આવે છે, કાન આવે છે, નાક આવે છે. એમ કરતાં કરતાં એ અવસ્થાને છ મહિના પૂરા થાય છે. છ મહિનાનો સમયગાળો પૂરો થાય એટલે એ જીવાત્માની અંદર હું પ્રાણ મૂકું છું અને એ જે પ્રાણ મૂકું છું એ પછી એને પૂર્વ જન્મના બધા જેટલા પણ કર્મો એને કરેલા છે ને બધા કર્મો એને હું યાદ કરાવું છું. આ જીવાત્મા એ ગર્ભની અંદર એવો રહેલો હોય છે કે ના હલન કરી શકે, ના ચલન કરી શકે અને એટલી યાતના અને પીડા ભોગવતો હોય કે માં કોઈ ખાટું ખાય, તુરું ખાય, તીખું ખાય તો એના કારણે એ જીવાત્માને શરીરની અંદર પીડા થતી હોય. એ જીવાત્મા એવો ઉલટો લટકેલો હોય છે કે એની અંદર જે મળ અને મૂત્ર જે વસ્તુ હોય છે એવી અભિષ્ટ વસ્તુની સાથે એને રહેવું પડતું હોય છે. અને પૂર્વજન્મના જેટલા પણ એને કર્મો કરેલા હોય છે એ બધા કર્મોની એને હું સજા આપું છું અને એ ઉલટો લટકીને બધી સજા ભોગવતો હોય છે. એટલો મેં એને પાંગડો બનાવી દીધેલો છે કે કશું જ કરી ના શકે.
અને એને પૂર્વજન્મના જેટલા પણ પાપો કરાવેલા હોય બધા પાપો એ જન્મને બધાને હું યાદ કરાવું છે. અને જે પાપો યાદ કરતો જાય અને મને સ્મરણ કરતો જાય, પાપો યાદ કરતો જાય અને મને સ્મરણ કરતો જાય. માત્ર એ પડખું ફરવા સિવાય બીજું કંઈ કરી શકતો નથી. અને એ કહે કે હે ભગવાન, હે નારાયણ, હે પરમાત્મા, મને આ નર્કમાંથી છોડો, મને આ નર્કમાંથી છોડો. આવી અનેક પ્રકારની આજીજી કરે છે. ત્યારે એ જીવાત્માને મારી જોડે કોલે બંધાય છે, મારી જોડે કોલે બંધાય છે કે હું આ જગતમાં આવીશ એટલે તમારું નામ લઈશ, તમારું ભજન કરીશ, તમારું યજન કરીશ, તમારું કીર્તન કરીશ અને તમને જ સ્મરણ કરીશ. અને એવી રીતે પાક્કા વચને બંધાય ત્યારે પ્રસૂતા નામનો વાયુ એની પ્રસૂતા કરાવે છે અને એ જીવાત્મા જગતમાં આવે છે. એ જીવાત્મા જગતમાં આવ્યા પછી પણ પાંગડો છે, એ નથી કોઈને, કારણ કે એની જે સ્મરણ શક્તિ હોય એ પાછી મેં લઈ લીધી હોય છે. એટલે આ જગતમાં આવે તો પાછો એ નથી કોઈને ઓળખતો, એને કઈ રીતે જમવું, કઈ રીતે બેસવું, કઈ રીતે ઉઠવું, કઈ રીતે બોલવું, આ બધું મેં છીનવી લીધું છે. સાવ પાંગળો જીવાત્મા છે. પરંતુ એ જ જીવાત્માને ધીમે ધીમે માતા પિતાના સ્વરૂપમાં એને હું મોટો કરું છું. માતા પિતાનું સાનિધ્ય પ્રાપ્ત ના થયું હોય તો અન્યના સાનિધ્યમાં એ જીવાત્માને હું મોટો કરું છું. ધીમે ધીમે એ ખાતા શીખે છે, બોલતા શીખે છે, હાલતા શીખે છે, ચાલતા શીખે છે. આમ આ સૃષ્ટિ અને આ જગતને ઓળખતા હું આ જીવાત્માને શીખવાડું છું. અને ધીમે ધીમે એ મોટો થાય એમ એનો વિદ્યાભ્યાસ થતો જાય. વિદ્યાભ્યાસ કરે એટલે મોટો તરુણ અવસ્થામાં આવે. તરુણ અવસ્થામાં આવ્યા પછી ધીમે રહીને એના લગ્ન થાય. લગ્ન થયા પછી એના ગૃહસ્થ જીવનમાં આવે અને ગૃહસ્થ જીવનની અંદર આવ્યા પછી ગૃહસ્થ જીવનના કાર્યોમાં ધન સંપત્તિ, વૈભવ અને પૂર્વજન્મમાં એની જે આસક્તિ રહેલી હોય એ આસક્તિના પ્રમાણમાં એ જીવાત્મા એટલો અંદર ઉતરી જાય છે કે એ આસક્તિને પૂર્ણ કરવામાં ધીમે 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 મને ભૂલી જાય છે. કંઈ જ એને યાદ રહેતું નથી. અને પોતાના ગૃહસ્થ જીવનમાં, પોતાના સંસારમાં, પોતાના બાળકોને ઉછેરવામાં અને એવી ગૃહસ્થ જીવનની માયામાં પડી જાય છે કે ભગવાન એને યાદ આવતા નથી. અને ભગવાન યાદ ના આવે ને છેલ્લે પાછી અંત ઘડી આવે ને વૃદ્ધાવસ્થા આવે એટલે પાછું હતું એમને એમ એની શક્તિ જ્યારે હું પાછી ખેંચી લઉં એટલે ન હાલવા જેવું રહે, ના ચાલવા જેવું રહે, ના બોલી શકે.
અને અંત સમયમાં જ્યારે જ્યારે ઉત્પન્ન થયો હતો ત્યારે એના મુખમાં દાંત નથી હોતા. એવી રીતે એના મુખમાં દાંત પણ હું રહેવા દેતો નથી, સરખી રીતે ખાઈ પણ શકે. અને એવો જ્યારે સમય આવે ને જ્યારે એની અંત્યેષ્ટિ આવે, એવા સમયની અંદર પણ જો જીવાત્મા મને યાદ કરી લે અને પૂજી લે, ભજી લે, તો હું એનું કલ્યાણ કરી દઉં છું. પણ જો એવા સમયની અંદર પણ જો એ જીવાત્મા મને ભજતો નથી, મને પૂજતો નથી, કે મારું સ્મરણ એને નથી, તો પાછો એ જીવાત્મા જ્યારે એનો જીવ જાય છે, પછી ચોરાસી લાખ યોની જે મેં બનાવી છે, પશુની, પક્ષીની, કીટ, પતંગ, આ બધી યોનિઓમાં ધીમે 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 ફરતા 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 જ્યારે એનું શુદ્ધિકરણ થાય ત્યારે પાછું મને ઈચ્છા થાય કે આને મારે મનુષ્ય દેહની નૌકામાં બેસાડવો છે, ત્યારે એને પાછો હું બેસાડું છું.